બનાસકાંઠાના અમીરગઢ બોર્ડર પરથી પિસ્તોલ અને કારતુસ સાથે શખ્સ ઝડપાયો છે. દેશી પિસ્તોલ અને આઠ કારતુસ સાથે એક શખ્સ પકડાયો છે. બોર્ડર પર બસના ચેકિંગ દરમિયાન પિસ્તોલ અને કારતુસ મળી આવી હતી. પિસ્તોલ અને કારતુસ જેને મોકલવાની હતી તેની સહિત ત્રણ શખ્સો સામે ફરિયાદ દાખલ થઈ છે. મધ્યપ્રદેશથી પિસ્તોલ લાવીને કચ્છના અંજારમાં આપવાની હતી અને તે દરમિયાન પોલીસને બાતમીને આધારે પોલીસે રેડ કરતા આ શખ્સ ઝડપાયો છે. તો દેશી પિસ્તોલ અને આઠ કરતૂસ અત્યાર સુધી પકડી પાડવામાં આવી છે. મધ્યપ્રદેશથી પિસ્તોલ લાવીને કચ્છના અંજારમાં આપવાની હતી તેવી વિગતો છે તે મળી આવી છે. ત્રણ શખ્સો સામે ફરિયાદ છે તે દાખલ થઈ છે. દેશી પિસ્તોલ અને આઠ કારતૂસ સાથે એક શખ્સ પકડાઈ ગયો છે. બોર્ડર પર બસના ચેકિંગ દરમિયાન આ પિસ્તોલ અને કારતૂસ મળી હતી. સંવાદદાતા મોગજી ફોન લાઈન પર જોડાયા છે. મોગજી, બનાસકાંઠાના અમીરગઢ બોર્ડર પરથી પિસ્તોલ અને કારતૂસ સાથે શખ્સ પકડાયો, શું મામલો?
જી નેહા, અમીરગઢ પોલીસ ત્યારે ચેકિંગ દરમિયાન અમીરગઢ ચેકપોસ્ટ ઉપર જે લક્ઝરી બસ હતી તે રાજસ્થાન તરફ આવતી હતી તેનું ચેકિંગ કર્યું હતું, ત્યારે ત્રણ શકમંદો ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી જીવતા આઠ કારતૂસ અને પિસ્તોલ મળી આવી હતી. ત્યારે આ ત્રણેય જે ઈસમો હતા, જેમાં જે પિસ્તોલ ક્યાંથી લાવ્યા હતા તેમની સામે તેમજ જે લઈને બસમાં મુસાફરી કરતા હતા તેમની સામે અને જો આપવાની હતી તે ઈસમ સામે, એટલે કે ત્રણ ઈસમો સામે અમીરગઢ પોલીસે ફરિયાદ નોંધી છે અને વધુ તપાસ હાથ ધરી છે. જે પ્રકારે રાજસ્થાન તરફથી આ બસ આવતી હતી અને તેમાં ઈસમ હથિયાર સાથે મુસાફરી કરતો હતો, ત્યારે અમીરગઢ પોલીસે ચેકિંગ દરમિયાન તેને ઝડપી પાડ્યો હતો અને અત્યારે સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે અને ત્રણ ઈસમો સામે ફરિયાદ નોંધીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ મોગજી, જાણકારી બદલ આભાર.